સુંદરદાસ બાપુને ત્યાં દર મહિને આઠમનો સંત મેળાવડો થાય છે. કોટી કોટી વંદન. એમને દરેક પાસામાંથી પસાર થઈ અને બધું મુક્ત થઈ અને આ ગતિ પ્રાપ્ત કરી છે, એટલે કોટી કોટી વંદન. આપણે મહાપુરુષોએ સરસ વાત કરી. એમને એમને ગોળી જરા કડક હશે, પણ જો એક ગોળી જો ઉતરી ગઈ તમારા બધા જ રોગ મટી જશે. નારદ મુનિ અને ભગવાન બે જણા દરરોજ સત્સંગ કરતા હતા. નારદ મુનિનું તો નામ તમે સાંભળ્યું હશે. ભગવાન બંને રોજ આવે અને રોજ સત્સંગ કરે. જ્યારે નારદ મુનિ ઊભા થઈ અને થોડા આગળ જતા રહે એટલે ભગવાન જે નારદ મુનિ બેઠા હતા ને એ જગ્યાને જરા ઓમ લેપી નાખે. આ નિત્યક્રમ ચાલે. દરરોજ નારદ મુનિ આવે, ભગવાન જોડે સત્સંગ કરે, સત્સંગ વાતો કરે અને વાતો પૂરી થાય એટલે પછી પાછા નારદ મુનિ એમના ત્યાં જતા રહે. ભગવાન જેવા નારદ મુનિ ઊભા થાય અને પેલી જે નારદ મુનિ બેઠા હતા એ જગ્યાને પાછી લેપી નાખે. એક દિવસ એવો બન્યો, નારદ મુનિ થોડી ઘણે જવા અને પીઠ પાડીને જોવા કે સાલું હું ઊભો થઈને જાઉં છું અને થોડી વાર પછી આ ભગવાન હું જે જગ્યા ઉપર બેઠો છું એ લેપી ચમ નાખે છે. એક સંશય થયો. એટલે બીજા દિવસે ફરી પાછા નિત્યક્રમ પ્રમાણે ભગવાન જોડે બેઠા, વાતો કરી, સત્સંગ પૂરો થયો. પણ જે મનની અંદર સંશય હતો, જે જિજ્ઞાસી મહાપુરુષ હોય એ ગુરુને પૂછવા માટે પ્રશ્ન પૂછવા તાલાવેલી કરે, એમ ભગવાનને એમને પૂછી લીધું કે ભાઈ મારા મનની અંદર એક સંશય છે, તે જરા કહેશો કે કે નારદ કેમ શું છે કે આપણે મળીએ છીએ, તમે પરમાત્મા ભગવાન છો, આપણે સત્સંગની વાતો કરીએ છીએ, પણ હું જ્યારે ઊભો થઈ અને જતો રહું છું એના પછી એ જગ્યા ઉપર તમે લેપી કેમ દો છો, એનો સંશય મને બતાવો. ભગવાને કીધું કે જો હું કહું તો તને ખોટું લાગે, પણ એ જ અરસામાં આવા મહાપુરુષો જેવા સંતોનું આગમન થયું કે પેલા જે જોઈશે એ સંતો એમને જરા પૂછી લો, પછી હું તમને કહું, એ ના કહે તો કહું. એમને જઈને નારદજી પૂછે છે કે મારા ભગવાન જોડે હું પરમાત્મા જોડે રોજ બેસું છું, ઉઠું છું, પણ હું ઊભો થઈને જતો રહું છું, પછી એ જગ્યાને લેપી દઈશું. એટલે પેલા સંતો એને ખબર પડી ગઈ કે સાંજમાં ખ્યાલ આવી ગયો કે નારદજી ખોટું ના લાગે તો કહીએ કે ના, કે મારે ખોટું લાગે નહીં, ચાર દાડાથી આ તો લઈને ફરું છું મનમાં. તો કે તમે ગુરુ કરાય છે કે ના? તો તો કે આ નહીં મેળખાય કે, એટલે તમારા ગુરુ કરાયા નહીં એટલે જગ્યા છે ને અપવિત્ર છે.
એટલે કે તારે મારે શું કરવાનું? કે હારું એ તો એ તો બધી ઘણી પ્રોસેસ કરવી પડે. પણ સંતોની એક શાન હોય છે કે તું એમ કર કે આમ તો કે મોડું વહેલું થા, બે ચાર દાડા આડાવડા નીકળી જા, પણ ભગવાન જો ચોર્યાસી દોરા ને અને ચોર્યાસી દોર્યા પછી એના ઉપર તું આલોટી જજે. તે બીજા દિવસે નારદજી આયા, બધી વાત કરી કે મારા ચોર્યાસી લાખ યોનીમાંથી ચોર્યાસી લાખ ત્યાસી લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું યોનીમાંથી માત્ર ને માત્ર પલવારમાં પરમાત્માએ આપણને આ આ દેહ આપ્યો છે, માનવ દેહ એ મળવો મુશ્કેલ છે. તો પછી આમાંથી મુક્ત થવા માટે આ ચોર્યાસી થી મુક્ત થવા માટે એમને ચોર્યાસી દોરી અને જેવી દોરી અને નારદજી તે આલોટી ગયા. અને પછી ભગવાને કીધું કે ભાઈ આજથી તારે ચોર્યાસી મટી ગઈ. એટલે જ્યારે આ નારદજી ભગવાન જોડે કાયમી રહેતા હતા, પણ આ વાત કોઈ સમજી શકે, પણ ક્યારે સમજ્યા કે સંતોના સંગમાં જવાથી, સંતોની સાનથી પલમાં એ સંત બની ગયા. એટલે કોઈને કોઈ માથે સદગુરુનો પંજો ના પડ્યો હોય તો બાપુ આ જરા આ વાત મારી જે છે ને એ જરા સમજી જજો સારમાં. હવે આપણે વાત.
ગુજરાલે જૈસી જિનકી ચાકરી ઈ વૈસા ફલ દે, નિરત નૌકા નામ કી તામે બેસી આય, પાર પહોંચાડે પલકમો બહાર ફેરા ન ખાય. બોલો સદગુરુ મહારાજનો જય, મહાકાલેશ્વર મહાદેવનો જય. આજના શુભ અને પવિત્ર પ્રસંગે મહાકાલેશ્વર મહાદેવના પ્રથમ વાર્ષિક મહોત્સવ જે વ્યાસ પર બિરાજમાન પરમ વંદનીય પૂજનીય ચંદુરામ મહારાજ, મારા પરમ શ્રી રમીલાબેન, સુંદરદાસ બાપુ, દશરથસિંહ બાપુ, ગિરીશરામ મહારાજ, અન્ય સંતો, આચાર્યો, ભક્તો, અજીતસિંહ બાપુ, જયદેવસિંહ બાપુ, ગોવિંદસિંહ બાપુ, વિજયસિંહ બાપુ, બધાને મારા જય ગુરુ મહારાજ. સુંદરદાસ બાપુએ વાત થોડીક દવા કડક છે, પણ રોગ જલ્દી મટી જાય. પેલી માં હોય ને બાળકની દવા આમ ચમચીથી નાક દબાઈને પાય, શું કરવા? પણ એનો રોગ મટે એટલા માટે. એટલે કડક શબ્દો ઘણી વાર સંતો ના હોય, પણ એ જીવનના સુધારા માટે. જીવન જોબન રાજધન હવે જે જાકો સદગુરુ મેલે તાકોય માલમ હોય. કૃષ્ણએ અર્જુનને કીધું કે ચોબાની ઓખી દેખાય એ બધું ના ના દેખાઈ શકે. જગતમાં ઘણી બધા વાત મેં તો કદાચ બેહવા પણ કોઈ તૈયાર નહીં આવે, સ્વીકારવા તૈયાર નહીં. આખી જગતની દોડ પૈસો પાછળ. કયો ધંધો કરીએ, કઈ ખેતી કરીએ, કયું ફાઇનાન્સ કરીએ, કયો મોડવો કરીએ.
પણ સંતો બોલ્યા, ખાકસો ખબજાના બંદા માટી મેં મિલ જાના, તમે થોડા કરો અભિમાના, એક દિન પવન સે ઉઠ જાના. સોના પહેરો રૂપા પહેરો પહેરો હીલા હાચા, બાલે બાલે મોતી પડો તોય મરણ કરી આશા. એક દના મૂકી જવાનું નક્કી નક્કી ન નક્કી, પણ ભાવ રહેતા નહીં. જયસિંહ બાપજી કહેતા, જેના ભાવ સુધર્યા એના ભાવ સુધર્યા. હવાનો જય શ્રી કૃષ્ણ, જય રામજી કી જય ગુરુદેવ. જેને જો વિશ્વાસ હોય પણ નમય સૌનો ગમ. ટુકરો એના ઘેર હરી ઢુકરો સાહેબ. સવારના યજ્ઞ કર્યો, બે ટાઈમ જો આખું ગામ જમ્યું સાહેબ. જો આ આખી ભૂમિ પુણ્યશાળી થઈ ગઈ, આખા ગામમાં સંતોનો વરઘોડો કાઢ્યો અને આખી જાગીરમાં બાપુના ઘરે સંતોના પગલાં કર્યા, લગભગ બે કલાક થયા. તો જો સાહેબ આ ગામનું એટલું બધું પુણ્ય આજે થઈ ગયું કે તમારા ખાતામાં જમ જમન જમ સાહેબ. ચોરાશી લાખ યોની પછી એક જ વાર શ્રેષ્ઠ મનુષ્ય જન્મ મળ્યો છે, જે દેવોનો દુર્લભ છે, તમારો મફત મળ્યો છે. તો આપણે મનુષ્ય બન્યા પછી આપણે મનુષ્યના ગુણો આપણા મળી શકે નહીં, આપણે અંદર જવાબ મળી જાય. જયસિંહ બાપજી કહેતા કે રજઈ ઓઢીને મેં પૂછ્યો તમે શું કરવા આવ્યા છો અને શું કરી રહ્યા છો? બાપુજી ઘણી બધી વાતો કરી, ભાઈ આપણે ક્યાંથી આવ્યા છીએ, ક્યાં જવાનું છે, આપણે હલા માટે મોકલ્યા છીએ અને શું કરીને જવાના છીએ. કરમ સાહેબ કોઈનું છોડવાનું નહીં. કરેલો કર્મ તો ભોગવવો પડશે, જોઈ વિચારી તમે ચાલો રે. કરેલો કર્મ તો ભોગવવો પડશે, જોઈ વિચારી તમે ચાલો રે. પણ કર્મ તમને છોડવાનું નથી. હજાર ગાયોમાં જેમ વાછોડીને માનું હું ગીલે છે એમ કર્મ તમારી પાછળ છે. પણ આપણને એમ છે ભાઈ કોણ જોઈ રહ્યું છે, રાતના બે વાગે કરો, એક વાગે કરો, પણ કોઈ કર્મનો સાક્ષી સ સન સ સાહેબ. એટલે કર્મનો ખૂબ ડર રાખો કે મારે કાલે આ બધું મૂકીને જવાનું છે, ફરીથી મારા ચોરાશીમાં ના આવવું પડે એવું આપણે કર્મ કરવું પડે. કોઈ બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મ ક્ષત્રિય, બ્રહ્મ વેતા પુરુષ પાસે જઈ અને પગે લાગી અને પૂછે ભાઈ મારું ક્યાંથી આવ્યો અને મારે ક્યાં જવાનું છે. પણ પંચશીલ પોચ પ્રતિજ્ઞાઓ જે ગુરુ મહારાજ પરાવે છે ને એ બધાને કાઠી પડે છે. જેમ વચનમાં રહેવું નહીં, વચને વર્યાતે વિશ્વથી ન્યારા, પૂજા થઈને દેવો, દેહમાં વચન એક દીવો જો ભાઈ, દેહમાં વચન એક દીવો, મૂળ વચનનો મર્મ કોણ જાણે હોય હરિજન જેવો સાહેબ. નિરોધ મહારાજ કીધું, દેહના ગુરુ તમે સર્વનું જાણજો, મનનો ગુરુ છે કોઈ ન્યારો, મનના ગુરુ વિના ભૂલો નથી ભાગતી, ભલે ભમો જગ સારું સાહેબ. તમારા દેહના ગુરુ મળે એ પકડાવું અને આવા સદગુરુ મળે એ તમારું છોડાય સાહેબ. માતામાં દેવ મની, દોરાતા ગૌ મની, શેદ્રી શુકોતર બધા તો મુક્ત કરી દે, જીવન મુક્ત બનાવી દે. આ દુનિયામાં કોઈ કરી કશું નડતું નહીં, નરક તમારું કર્મ નર.
આખી જો આ જગતમાં માણસ જો માણસ બની જાય તો આ સમાજમાં જે પ્રશ્નો છે એ કદી બને નહીં. વટ, વેમ ને વ્યસન ત્રણ વસ છોડી દો તો કલ્યાણ થાય થાય ને થાય. આપણે વટ પણ છોડતા નહીં, વેમય છોડતા નહીં, વ્યસનય છોડતા નહીં. પશ્ચિમની સંસ્કૃતિ આવી છે, વ્યસનની ફેશન ખૂબ વધ્યો છે. T V, mobile, WhatsApp, internet, email એ બધું ફાયદાકારક છે, પણ અંદર જઈને જુઓ તો સમાજમાં બાપુ સાહેબ ખૂબ ખરાબ પરિણામ આવે. જે વસ્તુ હારા માટે બનાવી છે એનો સમાજ પર ખૂબ સારો પરિણામ આવે છે. ઘણા વર્ષો પહેલા કુકરિયામાં પ્રમુખ સ્વામી મહારાજે કીધું હતું કે ટીવી સ્લો પોઈઝન, ટીવી એ ધેમું ઝેર છે. અત્યારે હું મારા છોકરાઓને કોઈ એમ કહું ભાઈ આ વસ્તુ તો કોઈ સ્વીકાર, એન્ડ્રોઈડ મોબાઈલ છે, બરોબર. આમાં મહાપુરુષો આ મોબાઈલ રાખવાની પણ ના પાડે છે. અને એમાં કુંવારી દીકરીઓ હોય, યુવાન દીકરીઓ, દીકરાઓ તો આ મોબાઈલ ના છે. પણ આ વાત તમે કોઈ જગ્યાએ કરાવી નહીં કે સંત સભા સિવાય બીજો કોઈ વાત કરાવી નથી, જેનું કોઈ સ્વીકારવા પણ તૈયાર નહીં. જીવનમાં સાહેબ ભક્તિ કરવી એ કાઠી છે અને કરાવી એ કાઠી છે. એક વાર તમે ગુરુમાના વચનમાં આવી જાય અને તમે પોત પ્રતિજ્ઞાઓ પાડો તો જીવનમાં આનંદ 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 સાહેબ. તમે ને અમે બધા પૈસા સુખ મળીએ છીએ, નો ડાઉટ પૈસાની જરૂર છે. આ રોમભાઈ શેઠ બેઠા છે, લક્ષ્મીપુરાથી આવ્યા છે, બરોબર. જેમ કે પૈસા બધા ઘણા છે. સુંદરદાસ બાપુનું વર્ષે પચીસ લાખનું પાકતું હતું, પણ એમને સમજાઈ ગયું કે ભાઈ આમાં મારું હોય. અને સાહેબ મેં કહી દીધું આજે સાત વર્ષ જો સંત સેવા આશ્રમ લીંભોઈ કાકલેશ્વરના ખોચામાં છે. બાપુજી સમાજમાં શું ચાલે છે, ઘેર શું ચાલે છે, કદી પૂંઠવાળીને હજી જોયું નથી સાહેબ. મૂકીએ મૂક્યું બસ, છોકરો શું કરે છે કે વહુ શું કરે છે એ બધાની જવાબદારી આલી દીધી. અમારે કોઈ લેના ક દેના, લેના દેના બંધ હૈ ફિર ભી આનંદ હૈ, એ ભૂમિકા છે સાહેબ. એ જીવનમાં સાહેબ ગહાવું એ બહુ કાઠું છે. પેલું ચંદન હોય ને એ ઓરસિયા પર ગહાય પછી મને સુગંધ નિર્માણ થાય છે. અગરબત્તી બરી અને બાપુ સાહેબ હેલી થાય તારું સુગંધ આવે. એમ આપણા પર કોઈ જગ્યાએ ગહાવું તો પડે, આ થતું નહીં સાહેબ. બે કલાક ભજનમાં આ બેહાય, આમનો છોકરા ઘણી વખત તો ઘેર ભજન તો છોકરા જો મોબાઈલ જોતા હોય. યુવાનોની ભક્તિની ખૂબ જો આ મંદિર બનાવ્યું સારું છે ભાઈ. સાવણા મંદિરમાં જો નાના બાળકો જો એકલો પાકો થઈ જાય પછી કશું જોવા પણ રહેતું નથી સાહેબ. પણ એકલો જોરી પાકો ના થાય, જો પ્રાથમિક તબક્કો બરોબર ના થાય, જેમ ઘર બનાવો અને પાયો મજબૂત ના હોય તો એ ઘર પર બે ત્રણ માલ લઈ શકો નહીં. એમ આપણા જીવનમાં પણ આવા સાહેબ નાના નાનો કર્મ કર્યો તો જીવનમાં તમે તરી જાઓ તરી જાઓ. આ શરીરની કિંમત સાહેબ ગણો. એક સામાન્ય વિદેશના ડૉક્ટર એકવીસ કરોડ છાસઠ લાખ કરી, એ ભગવાન તમને મફત આપ્યું. હવા તમારે ઉઠાર, બપોરે ખાધું પચાવ, રાતે ઊંઘ કરે છે, એક કણમાં ઝાડો કણ પકવી ના લે છે સાહેબ.
અને જાગીરમાં તો નજર કરો, બધા નોકરીવાળા છે. આ કયું પુણ્ય કામ કરે છે? વડવાનું પુણ્ય કામ કરે છે. જેમ ખાતામાં બેલેન્સ હોય તો રાતના બાર વાગે એટીએમથી સજ્જનસિંહ બાપુ પૈસા લઈ ગયા, અને જો બેલેન્સ બંધ થયું તો પાછું તમારું ક્યાં પાછું પડે. એમ સાહેબ બીજા ખાતો તમારામાં જરૂર પર રામનામ બેંકમાં ખાતું ખોલાવજો કે જે તમારા આજીવન તમારા જીવનમાં કોમમાં ખૂબ ભાવ રાખજો, ખૂબ પ્રેમ રાખજો. ફરીથી આખા સમસ્ત રણાસણ ગામે આ કાર્યક્રમ રાખ્યો, બધાના ચરણો વંદન કરીએ. જયદીપસિંહ બાપુ પણ પોતે આમંત્રણ આલવા આવ્યા હતા, એમના ચરણો વંદન કરીએ, બધો નમસ્કાર કરીએ છીએ. બોલતો કોઈ ક્ષતિ થઈ હોય, કોઈ ભૂલ થઈ હોય તો તમારા ચરણોમાં નમસ્કાર કરું છું. બોલો સદગુરુ મહારાજનો જય.